તો એ પરથી મને એક દ્રષ્ટાંત યાદ આવી ગયું કે જ્યારે અકબર રાજા હતા અને અકબર રાજાના દરબારમાં બિરબલને બધા નવરત્નો હતા, તો અકબર રાજાના દરબારમાં દરેક સમાજના લોકો ઝઘડા લઈને કોઈને કોઈ આવે કે રાજાજી અમારે આમ થયું છે, અમારે આમ થયું છે. એટલે રાજાજી અથવા તો એના પ્રધાન હોય એ બધા એ પ્રશ્નનું નિરાકરણ લાવતા. અકબરને એક વાત થઈ, સાલા રજપૂત સમાજના, પટેલ સમાજના, કોઈ પણ સમાજના, બધા જ સમાજના અહીંયા ઝઘડા લઈને આવે છે અને આપણે કોઈના કોઈ સમાધાન કરવું પડે. પણ વણકર સમાજનો ઝઘડો જોયો નથી, તો વણકર સમાજ કેમ ઝઘડતા નથી? એમને કઈ લડાવો કે તાર આપણે? એટલે અકબર રાજાએ કહ્યું બિરબલને, એટલે બિરબલે કહ્યું કે ચલો તાણી એમને આપણે લડીએ, એ કદી લડતા નથી. તો બિરબલે વણકર સમાજ ભેગો કર્યો કે ભાઈ તમારા દરેકનું સન્માન કરવાનું છે અહીંયા રાજાના દરબારમાં. એટલે બધા વણકરો આવ્યા, વણકરો બધા બેઠા. હવે એમ કે ચલો ભાઈ તમારા જે મુખ્ય માણસ કોણ છે, તમારો જે કોઈ આગેવાન, એટલે જે આગેવાન હતા એમના અકબર રાજાએ બંધ મુઠ્ઠીમાં કંઈક આપ્યું અને જે આગેવાન હતા એમને બંધ મુઠ્ઠીમાં એ વસ્તુ લઈ લીધી. બધા જ વણકરો વતી એમના હાથમાં જ આપવામાં આવ્યું. હવે જ્યારે બધા મહોલ્લામાં ગયા ત્યારે મહોલ્લો ભેગો થયો કે ભાઈ રાજાએ કંઈક આપ્યું છે તો આપણે બધા વેચીએ. તો જ્યારે વેચવાની વાત આવી એટલે આ જે હતા જે મુખ્ય આગેવાન એમને જોયું તો એમની હથેળી ખોલી તો એમાં ફક્ત એક રૂપિયો જ હતો. હવે એક રૂપિયો અને 100 તો મહેલાના ઉમરા, હવે આ વેચવો કઈ રીતે? તો એ નક્કી કે શું કરવું કે ચલો આપણે કાલે ફરી મિટિંગ કરીએ એટલે કાલે મળીએ, શું જે આપ્યું છે આપણે વેચીએ. એટલે જે બધા હતા જે વણકર ભાઈઓ આપણા એ બધા ઘેર ગયા, એ રાજાએ કંઈ આપી દો છે, કંઈ રાજા કંઈ મોટી વસ્તુ આપી છે. તો પછી આ જે હતા આગેવાન એ બીજા દિવસે ભેગા થયા. બીજા દિવસે આખો વણકર સમાજ ભેગો થયો, 100 ઉમરાના માણસો. હવે આમને થયું કે સારું કરવું શું? તો પછી મને આપ્યો છે એક રૂપિયો, હવે એક રૂપિયાનું ઉમરા છે 100, બરાબર છે. હવે બધાને વેચવા છે રૂપિયો રૂપિયો, હવે 99 રૂપિયા લાવવા ક્યાંથી? તો આમને પછી પોતાના 99 રૂપિયા અંદર મૂક્યા અને એક રૂપિયો, અને એ વખતે કહેવાય કે ગાડાના પૈડા જેવો રૂપિયો કહેવાતો રાજાના સમયે વખતે અકબરના શાસનમાં. એમણે પોતે 99 રૂપિયા મૂક્યા અને એક એક રૂપિયો દરેકને આપ્યો. બધા વણકર સમાજના માણસો ખુશ થઈ ગયા. પછી બિરબલે જોયું, રાજાજીને ત્યાં સમાચાર પહોંચ્યા કે ભાઈ પેલા વણકરો લડ્યા કે નહીં? કે ના, કોઈ લડ્યું નથી. તો કે આટલું એક રૂપિયો આપણે એમને આપ્યો છે અને આપણે ભાગ કઈ રીતે પડ્યા છે અને આ કોઈ લડ્યા નહીં, સારું આ જાતિ બહુ કંઈક વિશિષ્ટ લાગે છે.
તો કે આપણે બોલાવીએ એમને. તો બોલાવે બધાને બીજા દિવસે પાછા કે ભાઈ, તમને બધાને જે આપ્યા હતા પૈસા, બરાબર છે, એ તમે વેચ્યા બધા? ક્યાં વેચ્યા? એટલે પેલા કે અમને તો અમારા આગેવાને દરેકને એક એક રૂપિયો આપ્યો કે ઉમરાટી, અમે તો ખુશ ખુશ છીએ, બરાબર છે. અને એ આગેવાન દ્વારા આપણી સમાજની એકતા જળવાઈ રહી. એ વખતે રાજા પણ વિચારતા હતા કે આ વણકર સમાજમાં આવી એકતા છે. આ એકતાની વાત કરી એટલે આ દ્રષ્ટાંત મને યાદ આવ્યું.